નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો ગુજરાતમાં મેઘરાજાની થઈ ગઈ છે એન્ટ્રી. મિત્રો, કાળઝાળ ગરમીમાં ગુજરાતમાં મેઘરાજાએ કૃપા વરસાવી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે વલસાડ અને ડાંગના વાતાવરણમાં એકાએક પલટો આવતા વાદળો ઘેરાયા અને મેઘરાજાએ કૃપા વરસાવી હતી. વરસાદને કારણે લોકોને બફારામાંથી રાહત મળે છે. સુથાળપાડા, વડોલી, રાનેવેરી સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસતા ઠંડક પ્રસરી છે. મિત્રો, બીજી તરફ ડાંગના સાપુતારામાં ભારે બફારા બાદ વરસાદ વરસતા ઠંડક પ્રસરી હતી. મિત્રો, હવામાન વિભાગની 7 દિવસની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં હજી પણ ગરમી પડી રહી છે. આ કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો, આજે વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વચ્ચે અમદાવાદ અને ગાંધીનગરમાં સૌથી વધારે ગરમી નોંધાઈ છે અને છેલ્લા 24 કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી શપથ લે તે પહેલા મોટો નિર્ણય. મિત્રો, પીએમ મોદીનો શપથ ગ્રહણ સમારોહ 9 જૂને દિલ્હીમાં યોજાશે. આવી સ્થિતિમાં દિલ્હીને 9 અને 10 જૂન માટે નો ફ્લાય ઝોન જાહેર કરાયું છે. આ ઉપરાંત કલમ 144 પણ લાગુ કરવામાં આવી છે. પોલીસ કમિશનર સંજય અરોરાએ જણાવ્યું છે કે શપથ ગ્રહણ સમારોહ માટે બહુસ્તરીય સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવશે અને અર્ધલશ્કરી દળોની 5 કંપનીઓ, એનએસજી કમાન્ડો, ડ્રોન અને સ્નાઇપર્સ પણ રાષ્ટ્રપતિ ભવનની સુરક્ષા માટે તૈનાત કરવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ભારે ઘટાડો. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં ગઈકાલે જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. વેબસાઇટ ગુડ રેટ્સ અનુસાર આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાની કિંમત 2080 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઘટી છે. આ ઘટાડા બાદ સોનું 71,820 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું 65,850 રૂપિયા પર પહોંચી ગયું છે. આ વચ્ચે મિત્રો, ચાંદી 4,500 રૂપિયા સસ્તી થઈને 91,500 રૂપિયા પર પહોંચી ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકને વર્ષે 36,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજના મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો પુનઃ લગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં ઉછેરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા 18 વર્ષ સુધીના બાળકને મહિને 1,000 અને અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા 3,000ની સહાય અપાય છે. તેવી જ રીતે હવે વિધુરપતિના તેવી જ રીતે હવે વિધુર પિતાના પુનઃલગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવા નિર્ણય થયો છે. હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણતઃ અનાથ માતા પિતા અવસાનથી છત્રછાયા ગુમાવનાર 19,170 બાળકોને દર મહિને રૂપિયા 3,000ની સહાય ચૂકવાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને ઘર બેઠા બેઠા લોન મળશે. મિત્રો, ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળવાની છે. ગાંધીનગરમાં ચાલી રહેલી G20 મિટિંગમાં મિત્રો, આરબીઆઈ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતો લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળી જશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને 6,000 રૂપિયા. મિત્રો, ગર્ભવતી મહિલાઓ માટે સરકારે પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના શરૂ કરી છે. આ માટે સરકારે ગર્ભવતી મહિલાઓને સીધા 6,000 રૂપિયા મળે છે. પ્રથમ હપ્તો મિત્રો, આંગણવાડીમાં ગર્ભાવસ્થાની નોંધણી કરવા માટે 1,000 રૂપિયા આપવામાં આવે છે. જ્યારે મિત્રો, બીજા હપ્તાની વાત કરીએ તો એએનસી કરાવ્યા પછી ગર્ભાવસ્થાના 6 મહિના પછી 2,000 રૂપિયા આપવામાં આવે છે અને ત્રીજો હપ્તો 2,000 રૂપિયા બાળકને જન્મની નોંધણી બાદ આપવામાં આવે છે. આ સાથે જ ડિલિવરી પછી જનની સુરક્ષા યોજના હેઠળ 1,000 રૂપિયા આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયંકર આગાહી. મિત્રો, અરબી સમુદ્રમાં હવાનું દબાણ સર્જાયું છે. દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈ સુધી ચોમાસું સક્રિય થઈ ગયું છે. તેમજ રોહિણી નક્ષત્રની પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર ગુજરાતમાં થઈ ગઈ છે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. તેમજ નવસારી, પંચમહાલ અને દાહોદના ભાગોમાં આંધી વંટોળ આવવાનું છે. તેમજ ગુજરાતમાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી થવાની છે. તેમજ 12 જૂન સુધીમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. તેમજ 15મી જૂન આસપાસ રાજ્યમાં ભારે વરસાદ આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કોંગ્રેસ ઓફિસે પૈસા માંગવા મહિલાઓ ઉમટી. મિત્રો, લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ મહિલાઓને દર મહિને 8,500 રૂપિયા આપવાની ગેરંટી આપી હતી. કોંગ્રેસ ગેરંટી કાર્ડ પણ આપ્યા હતા અને જેના કારણે હવે કોંગ્રેસની મુશ્કેલી વધી છે. યુપીના લખનૌમાં કોંગ્રેસ કાર્યાલય પર મહિલાઓ ગેરંટી કાર્ડ લઈને પૈસા માંગવા ઉમટી હતી. તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીએ કહ્યું છે કે કોંગ્રેસને મત આપો તો પૈસા મળશે. કોંગ્રેસ માટે તેમને સમજાવવી મુશ્કેલ થઈ ગઈ છે અને બેંગ્લોરમાં પણ આ જ સ્થિતિ થઈ ગઈ છે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ
તો આધાર કાર્ડની છેલ્લી તારીખ. મિત્રો, આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય અને કરવા માંગતા હોય તો તમારા માટે છેલ્લી તક છે. યુડીઆઈએ સુધારા ફી માફ કરી છે અને હવે તમે 14મી જૂન સુધી ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તમારે 50 રૂપિયા ફીની ચૂકવણી કરવી પડશે નહીં અને આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના આધાર કાર્ડ અપડેટ કરી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો થઈ જજો સાવધાન. મિત્રો, પીએમ કિસાન નામની ખોટી એપ્લિકેશન વોટ્સઅપ પર ફરી રહી છે, જે દર 3 મહિનાને 6000 રૂપિયાની મદદ આપવાનો વાયદો કરે છે અને આ એક સાયબર ફ્રોડ છે. મિત્રો, લિંક પર ક્લિક કરતા તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવશે અને કૃપા કરીને આ પ્રકારની શંકાસ્પદ લિંક ખોલતા નહીં. મિત્રો, ગઠિયાઓના નવી મોડેલ ઓપરેન્ડી અપનાવે છે, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગવાનો કારસો રચી રહ્યા છે, જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસે પોસ્ટ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવા પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આવી પીએમ કિસાન યોજનાની લિંકને લોકોને મોકલવામાં આવી રહી છે અને તેમના આધારે તેમને ઠગવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દીકરીઓને 50,000 રૂપિયા મળશે, જેના મિત્રો ફોર્મ શરૂ થઈ ગયા છે. મિત્રો, જે વિદ્યાર્થીનીઓ ધોરણ 9થી ધોરણ 12 સુધી અભ્યાસ કરી રહી છે તેઓને રાજ્ય સરકાર તરફથી 50,000ની સ્કોલરશીપ મળવાની છે. આ માટે નમો લક્ષ્મી યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જે વિદ્યાર્થીનીઓ ધોરણ 9 અને 10માં અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીનીઓને માતાના બેંક એકાઉન્ટમાં દર મહિને 500 રૂપિયા એમ વર્ષે કુલ 10,000 રૂપિયા, જ્યારે મિત્રો ધોરણ 11 અને 12માં તે વિદ્યાર્થીનીઓને દર મહિને બેંક એકાઉન્ટમાં 750 રૂપિયા એમ કુલ વર્ષે 15,000 રૂપિયા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટોલ ટેક્સની ફીમાં વધારો. મિત્રો, NHAIએ દેશભરમાં ટોલ ટેક્સમાં વધારો કર્યો છે. તમામ ટોલ પ્લાઝા ઉપર વાહન ચાલકોએ 3થી 5% વધુ ટોલ ટેક્સ ભરવો પડશે. પહેલા આ વધારો 1 એપ્રિલથી લાગુ થવાનો હતો, પરંતુ લોકસભા ચૂંટણીના કારણે મોકૂફ રાખવામાં આવ્યો હતો. એટલે કે હવે હાઈવેની સફર મોંઘી થઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. મિત્રો, સરકારની સૂચના મુજબ રેશન કાર્ડને એક્ટિવ રાખવા માટે તેમજ રેશન કાર્ડ સાથે જોડાયેલી યોજનાઓનો લાભ કાર્ડ ધારકોને મળી રહે તે માટે તમામ શ્રેણીના રેશન કાર્ડ ધારકો, જેમ કે એનએફએસએ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા એક્ટ, નોન એનએફએસએ, એપીએલ એટલે કે 1 2 એટલે કે ગરીબી રેખા ઉપર, બીપીએલ એટલે કે ગરીબી રેખાથી નીચે અને અંત્યોદય હોય તેઓએ જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખી ખાસ કરીને આધાર કાર્ડ સાથે સંબંધિત મામલતદાર કચેરીની પુરવઠા શાખાને સંપર્ક કરવો, તાત્કાલિક ઈ કેવાયસી કરાવે તેમ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જણાવાયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકોને તબેલો બનાવવા 12 લાખની સહાય. મિત્રો, ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી કરવામાં આવે છે, જેના માધ્યમ દ્વારા તેમને આર્થિક સહાય આપીને તેમને સહાય પૂરી પાડવામાં આવતી હોય છે. સરકાર દ્વારા હાલમાં ખેડૂતોને પોતાના ઘરે પશુઓનો તબેલો બનાવવા માટે લોન આપવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતોને આ માટે રૂપિયા 12 લાખ સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી ખેડૂતોના પશુપાલનમાં વિકાસ થાય અને તેમનું જીવન ઉજ્જવળ બને. આ યોજના ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તમામ પશુપાલકો અને તેની સાથે સંકળાયેલા વ્યવસાય કરનારને આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, હવામાનને લગતા સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરમીએ રેકોર્ડ તોડી નાખ્યા બાદ હવે હળવા પગલે ચોમાસાના આગમનના પડઘમ વાગી રહ્યા છે. ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે અને આવતીકાલથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થવાની છે. મિત્રો, મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધમાકેદાર રહેશે અને 10 જૂનથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની છે અને 12 જૂનથી મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, 17 જૂન આસપાસ અરબી સમુદ્ર અને બંગાળી ખાડીમાં વોલમાર્ક લો પ્રેશર બનશે. એક સાથે બે વોલમાર્ક લો પ્રેશર બનવાના કારણે પૂર આવે તેવો વરસાદ પડશે અને અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, 17 જૂન બાદ સમગ્ર દેશમાં ભારે વરસાદ પડશે અને સપ્ટેમ્બર મહિનામાં લા નીનાની અસર શરૂ થશે. લા નીનો સક્રિય થતાં ઓક્ટોબરમાં પણ વરસાદ પડવાનો છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે 12 તારીખ સુધી ચોમાસું મહારાષ્ટ્રથી મુંબઈથી આગળ વધશે અને ભારે વરસાદ લાવશે અને ચોમાસું દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં પહોંચી જવાનું છે અને અરબ સાગરમાં એક હવાનું લો પ્રેશર ઊભું થઈ રહ્યું છે, જેના કારણે 15 તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની સંભાવનાઓ છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો.